મારા
ડોહા ડોશીની ઘાઘરી એઠી મેલવાના મને આશીર્વાદ આલો, આજ મારો બર્થડે છે.
વાહ વાહ, ખૂબ ખૂબ જીઓ મારા છોકરા, ખૂબ ખૂબ જીઓ.
બા, અત્યારે માર ઘેર પાર્ટી રાખી છે બર્થડે ની, તો તમારે આવવાનું હેડો.
ના બેટા, મારે ઢંગનો કપડો નહીં, હું તારા અંગાત આવું તો તારી ઇજ્જત છે બેટા, જોતો ખરો.
હા, એ વાત સાચી છે. ના તો કપડો હું નવો લઈ આલું તમને, ચપ્પલે લઈ આલું, તમાર પાર્ટીમાં આવવાનું, તમાર વગર ના ચાલે. ઉભા હું હાલ નવો લઈને આવ્યો. એ ડોશીનું પોલકું એઠું મેલો, આ નવો કપડો લાવ્યો તમારા માટે, જબ્બો ને ધોતિયું, નવો ચપ્પલ લાવ્યો. ફટાફટ કપડો પહેરી દો, પાર્ટીમાં તમારે આવવાનું થાય જ છે બા.
હા બેટા, હાલ પહેરીને આવ્યો.
હા.
લે હાલો બેટા.
એટલે ભા, તમે તો કલાક કર્યો યાર, મેકઅપ કરવા રહ્યા હતા શું?
એટલે બેટા, તારે અંગાત આવવાનું, તારી ઇજ્જત ના થાય એટલે થોડું ટકાટક થઈને આવવું પડે. આ થોડો ડોશીનો પાવડર હતો તો બધો ઘસ્યો થોડો.
ઓહો ઓહો, પછી કોઈ બીજી ડોશી નહીં હો પાર્ટીમાં. હા હેડો.
હો વેલજીબા, આજ તો ત્રણ લુગડા ટનાટન જબર ચમક હન લ્યા.
તે ચમક જ ના, આજ મારા બર્થડે માં હેડ્યા છીએ.
હા.
ઓહો, આ તો તૈન લુગડા મિલી આલ્યો, બાકી ડોહા જોડે ચો નવો કપડો હતો.
હા, ના પણ સરસ લઈ આલે હો, જબર ચમક.
હા હા ને, હા ચપ્પલે મિલી આલ્યો.
હા, ના ના, સારું સારું સારું.
હા હા હા, લે હેડો બા.
ઓ વેલજીબા, જબ્બો ને ધોતિયું પહેરી મેકઅપ કરીને બીજો લગન કરવા હેડ્યા કુ?
હવે પેલી ડોશી આવી છે એ હારું મોન ને ભાઈ, બીજી ચોથી આવે. આ તો કપડો મિલી આલ્યો, આજ મારા બર્થડે માં જવાનું એટલે. બાકી ડોહા જોડે છો નવો લુગડો હતો ભાઈ.
ના ના, હારું હે ભાઈ, હવે આપણા ગામનો ડોહો લાગે.
લાગે ને.
ઓહો ઓહો.
કે ભાઈ, આ બધું કેવું જરૂરી છે?
કીધું હવે એમને પૂછ્યું કપડો હારો જ કીધું.
ઓ વેલજીબા, બગલા પોક જેવા લાગો આજ તો ચકાચક.
હવે શું બગલો ડોહો કાગડો થઈને બેઠો તો ઘરમાં, કશું લુગડો નતો પહેરવા. આ તો મી લઈ આલ્યો જબ્બો, ધોતિયું, ચપ્પલ બધું મી લઈ આલ્યું. મારો બર્થડે હે ને એટલે ભાઈ.
તો હારા લાગે છે.
હા, એને નહીં આ તો.
લે હેડ ને ભાઈ, હેડ ને તું અહીંથી.
હા હા હા.
ઓ વેલજીબા, સાઉથના સુપરસ્ટાર હોય એવા લાગો લ્યા. નોણાવટી હાબુથી નાયક હું.
અલ્યા તૈન દાડો નાયા ડોહો લુગડો બંડી વરોને ઘરના ઓગણે ચોટ્યો તો. શું સુપરસ્ટાર, આ તો બર્થડે તો મારો તો. કીધું હે ડોહા, તને જબ્બો લેગો ને લઈ આલું હારું, અને કીધું પાર્ટીમાં મોજ કરાવું. બાકી ઓની ચો ઓકાત, બાપ ગોતરમાં જોયો નહીં આવો જબ્બો કે આવું ધોતિયું, આ ચપ્પલ તો જો અઢોણો ટીચાતો તો. શું તું એ વેલજી બા વેલજી બા કરે? હેડો કે ભાઈ હેડો, મોડું થાય.
આ તારો બસો રૂપિયાનો ચપ્પો, આ ટોપી પકડ તારું. તી મારી ઇજ્જતના આબરૂના ધજાગરા કરી દે. આ બધું કેવું જરૂરી છે?
પણ બા, તમે તો અમને શીખવાડો કે બેટા જીવનમાં હંમેશા સત્ય બોલવું. હું તો ખાલી સાચો બોલ્યો.
અલ્યા પણ એક જણા ભાઈ હોય, બે જણા ભાઈ, આ તો બધાને એકલા એક હોય. તે કોઈ મારા ઉપર એહસાન કર્યો? આ તારું ધોતી, હું હાલ ઘેર જઈને તારું ધોતી આલી જાઉં. આ મારા ઇજ્જતના આબરૂના ધજાગરા કર્યા.
તો દાદા, હું તો સાચું કીધું આમ, પણ ભાઈ એમાં હું જૂઠું બોલ્યો હું?
આ તારો બર્થડે આજના આજ તું મરી જોય, મારે કોઈ લેવા કર તારા બર્થડે ની પાર્ટીમાં મારે નહીં આવું. હાથ.
ધોતિયું લેવા આવું ઘેર. ડોહો ચમ કાયો થઈ ગયો? લ્યા, હું તો સાચું બોલતો હતો.